Ahmedabad રિવરફ્રન્ટ પર ફટાકડા ફોડવા ગયેલા ત્રણ ભાઈબંધો સાથે ધાર્યા બહારની ઘટના ઘટી છે, એ પણ પોલીસના કારણે. વાત એમ છે કે રિવરફ્રન્ટ પર ત્રણ મિત્રો ફટાકડા ફોડતા હતા, એટલામાં પોલીસ આવી અને પોલીસના ડરના કારણે ત્રણેય મિત્રો બાઇક પર ભાગવા ગયા. પૂર ઝડપે ભાગી રહેલા બાઇકનું બેલેન્સ બગડ્યું અને ત્રણેય જમીન પર પટકાયા, જેમાં 15 વર્ષીય ક્રિશ પરમાર નામના સગીરનું સારવાર દરમિયાન મોત થયું છે, જ્યારે અન્ય બે યુવકને ઈજા પહોંચી છે. પરંતુ અહીં સવાલ એ છે કે પોલીસનો એટલો ખોફ કે કોઈને ભાગવું પડે? પોલીસનું કામ ફક્ત અને ફક્ત કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે, પરંતુ Ahmedabad ની પોલીસે જાણે કે ભય ઊભો કર્યો હોય એવું વાતાવરણ દેખાતા આ ત્રણેય મિત્રોને કદાચ ભાગવાની ફરજ પડી હશે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે અકસ્માત બાદ જ્યાં બાઇક પડ્યું છે ત્યાં પણ પોલીસવાળો બાઇકને પાટું મારે છે, પરંતુ તહેવાર ટાણે કોઈના ઘરનો દીપક ઓલવાઈ ગયો એનાથી કોઈ ફરક પડતો નથી. હાલ આ ઘટનાએ સૌ કોઈને ચોંકાવ્યા છે અને ઘણા લોકો પોલીસ ઉપર ફિટકાર પણ વરસાવી રહ્યા છે.